નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. 31મી ડિસેમ્બર પહેલા અમદાવાદ લવાતો દારૂનો જથ્થો ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. અમદાવાદમાં ટ્રાન્સપોર્ટની આડમાં વિદેશી દારૂની હેરાફેરી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. અમદાવાદમાંથી બેરલમાં લાકડાના ભૂસાની વચ્ચે સંતાડાયેલ દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ આ દારૂનો જથ્થો અમદાવાદની એ ફાર્મા કંપનીમાં મોકલવામાં આવ્યો હતો. અમદાવાદની આશ્રમ રોડ સ્થિત અજંટા ફાર્મામાં દારૂ મોકલાયો હોવાની માહિતી મળી હતી. ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ લવાતો રૂપિયા 1.79 લાખનો દારૂનો જથ્થો ઝડપાયો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કુલ 228 દારૂની બોટલો જપ્ત કરવામાં આવી છે. આ દારૂની બોટલોને બેરલમાં લાકડાના ભૂસા વચ્ચે સંતાડવામાં આવી હતી. 31મી ડિસેમ્બરની પાર્ટીઓ માટે હરિયાણાથી લાવવામાં આવતો દારૂનો જથ્થો ઝડપાયો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દારૂ મંગાવનાર અને મોકલનાર સામે ફરિયાદ કરીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.